નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે ચેનલ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી જેમ પેન્શન બાબતે હોય, પછી DA Hike બાબતે, કોઈ શિક્ષણ જગત માટે હરેક જે ઉપયોગી બને તમામે તમામ માહિતી તમને ચેનલ પૂર્વત કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. આજના વિડીયોમાં ચર્ચા કરીશું ગુજરાત રાજ્યના સાઠ વર્ષ ઉપરના પેન્શનરોને પેન્શન મેળવતા પહેલાં આ નિયમનું પાલન કરવું ફરજિયાત છે. સાથે સાથે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરીશું સરકારના પેન્શનો માટે અત્યંત અગત્યનું ઇન્ટિગ્રેટેડ પોર્ટલ શરૂ કર્યું છે. પેન્શન સેવા ડિજિટલ કરવા અને પેન્શનનું કલ્યાણને વધારવા સરકારે પ્રયાસ કર્યો છે. આ ચાર બેંકોને પોર્ટલ સાથે જોડવાની જોડવામાં આવી છે અને ઇન્ટિગ્રેટેડ પેન્શન પ્લેટફોર્મ શું છે અને ભવિષ્ય પોર્ટલ શું આપશે, પેન્શન માટે ભવિષ્ય પોર્ટલ શું છે, તમામે તમામ વિશે વાત કરીશું. તો મિત્રો ગુડ ન્યૂઝ ફોર પેન્શનર્સ, કેન્દ્ર સરકારે હાલમાં જે બેંક ઓફ ઇન્ડિયા સહયોગથી પેન્શન માટે એક ઇન્ટિગ્રેટેડ પોર્ટલ શરૂ કર્યું છે. બેંક સાથે ઇન્ડિયા રજિસ્ટ્રેશન પોર્ટલ પાંચ બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સર્વિસને એક જ વિડીયોમાં જોડવામાં આવી રહી છે. આ પોર્ટલ પેન્શનની લાઈફ સર્ટિફિકેટનું સ્ટેટસ, માસિક પગાર સ્લીપ ચેક અને ફોર્મ સિક્સટીન સબમિટ કરી શકશે. પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગનું દ્વારા એક નિવેદન જણાવ્યું હતું કે પેન્શન સેવા ડિજિટલ કરવા અને પેન્શન કલ્યાણને વધારવા માટે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પાંચ બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સર્વિસ તેમની સેવા આપે છે અને એક જ વિડીયોમાં તેમને બધું માહિતી પ્રાપ્ત મેળવી શકીશું. સાથે સાથે આ પોર્ટલ પર S B S B I, Bank of India, Bank of Baroda, Punjab National Bank અને કેનેરા બેંક પોર્ટલ પર ભવિષ્યની પોર્ટલ સાથે જોડવામાં આવશે. આ પોર્ટલની સાથે પેન્શન સર્વિસ માટે સિંગલ સ્ટોપ સુધી પહોંચી શકે છે અને જ્યાં ત્યાં તેઓ તેમની પેન્શન સ્લીપ, લાઈફ સર્ટિફિકેટ જમા કરવાની સ્થિતિ, ચૂકવણી વિગત, ફોર્મ સિક્સટી વગરની વિગતો તપાસી શકશે. સાથે સાથે શું છે ઇન્ટિગ્રેટેડ પેન્શન પ્લેટફોર્મ લાભ પોર્ટલ? આ પોર્ટલ ખાસ કરીને પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સિસ્ટમને સંપૂર્ણપણે ડિજિટલ કરવા માટે બનાવવામાં આવ્યું છે. તેમજ તેનું મુખ્ય લક્ષ્ય પેન્શન સંબંધિત સર્વિસ પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવાની છે. આ સિસ્ટમની સાથે સાથે પેન્શન પર્સનલ સેવાઓના વિગતો આ સિસ્ટમ દ્વારા મેળવી શકે છે, જે પેન્શન ફોર્મ ઓનલાઈન જમા કરી શકાય છે. પેન્શન તેમની પેન્શન મંજૂરની પ્રગતિ વિશે એસએમએસ અથવા ઈમેલ દ્વારા પણ જાણ કરવામાં આવશે. પોર્ટલ ભવિષ્ય પોર્ટલ અને પોર્ટલ અને ઓનલાઈન ફરિયાદ પર સિસ્ટમ સમાવેશ કરવામાં આવે છે. ભવિષ્ય પોર્ટલ શું છે? તો મિત્રો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અને ભવિષ્ય પોર્ટલ જેવા વિવિધ માધ્યમો દ્વારા પેન્શન ડિજિટલ સમાધાન કરવામાં આવી રહ્યું છે. ભવિષ્યના પ્લેટફોર્મ પોર્ટલ એક મુખ્ય ઘટક છે, જેનો ઉદ્દેશ્ય પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ્સના એન્ડ ટુ એન્ડ ડિજિટલાઇઝેશન કરવાનું છે, જે નિવૃત્ત વ્યક્તિ તરફથી ઇલેક્ટ્રોનિક સ્થિતિ પીપીઓ ઇસ્યુ કરવાની, ડિજીલોકર જાય ત્યાં સુધી ઓનલાઈન સબમિટ કરવાની સુવિધા પૂરી પાડે છે. અને પ્લેટફોર્મ એક જુલાઈ બે સત્તરના રોજ દરેક સરકારી વિભાગો દ્વારા ફરજિયાત કરવામાં આવ્યું હતું. Thank you very much.